નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. યુપીના મૈનપુરીમાં પત્નીની અપહરણ અને ગેંગરેપના મામલામાં સાક્ષીને જીવતી સળગાવી દેવાનો સનસનીખેજ મામલો સામે આવ્યો છે. પરિવારજનોએ કપડાના આધારે મૃતકની ઓળખ કરી હતી, જે બાદ મૃતકના પિતાએ પણ આરોપી વિરુદ્ધ હત્યાનો કેસ દાખલ કર્યો છે. હાલ પોલીસે અડધી બળેલી લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલીને તપાસ શરૂ કરી છે. આ આખો મામલો મૈનપુરીના બિસ્વાન પોલીસ સ્ટેશન વિસ્તારનો છે, જ્યાં તાજેતરમાં ખેતરની બાજુમાં અડધી બળેલી લાશ મળી આવી હતી. જ્યારે પોલીસે લાશની ઓળખ કરવાનો પ્રયાસ કર્યો ત્યારે જાણવા મળ્યું કે તે 40 વર્ષીય સાજિદનો મૃતદેહ છે. પરિવારજનોએ સાજિદના મૃતદેહને કપડા પરથી ઓળખી કાઢ્યો હતો. તેમનો આરોપ છે કે સાજિદની પત્નીનું અપહરણ કરવામાં આવ્યું હતું. તેને 4 મહિના સુધી બંધક બનાવીને રાખવામાં આવી હતી અને પછી તેના પર સામૂહિક દુષ્કર્મ કરવામાં આવ્યું હતું. આ કેસમાં સાજિદ સાક્ષી હતો. કોર્ટમાં જુબાની ન આપે તે માટે આરોપીઓએ તેને ધમકી આપતા હતા. આ વાત ન માનતા તેની હત્યા કરી દેવામાં આવી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.